KA JATAN YouTube ચેનલમાંથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક મહત્વના ખાતર વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, મહાલાભ. મહાલાભ ખાતરમાં ત્રણ મહત્વના પોષક તત્વો આવે છે, જેમાં ત્રેવીસ ટકા Potash, અગિયાર ટકા Magnesium અને પંદર ટકા Sulphur આવે છે. ઘણા બધા ખેડૂત મિત્રોને ઘણા પ્રશ્ન આવે છે, જેમાં લાલાશ પડવી, પીલાશ પડવી, હુક્કારો આવવો અથવા પાકમાં વજન ન પૂરવો, તો એના માટે મહાલાભ વાપરવું જોઈએ. મહાલાભ ખાતર વાપરવાથી તમારે પીલાશ નહીં પડે, લાલાશ નહીં આવે અને વજનમાં ઘણો બધો વધારો થાય છે. વજન, આકાર, કદ એમાં પણ ઘણો વધારો થાય છે. અને મહાલાભ સો ટકા દ્રાવ્ય સ્વરૂપમાં હોવાથી પાણીમાં સહેલાઈથી ડ્રીપમાં ચડી જાય છે. અને મહાલાભ ખાતરમાં ઓર્ગેનિક સ્વરૂપમાં પોટેશિયમ સોનાઇડ હોવાથી પાકમાં ખેતરમાં રહેલા અળસિયા પણ મરવા દેતું નથી. મહાલાભ વીઘે પાંચથી દસ કિલો વાપરવું જોઈએ. તો આ ખાતર તમને યમુના સીડ્સ કેમિકલ્સ બોટાદ અને યમુના સેલ્સ કોર્પોરેશન રોહિશાળા મળી જશે. તો અવશ્યથી વાપરો એકવાર મહાલાભ.